ક્યારે છે અક્ષય તૃતીયા? જાણો અખાત્રીજનું શું મહત્વ છે? અક્ષય તૃતીયાના આ ઉપાય તરીકે કરી શકે છે માલામાલ. અક્ષય તૃતીયાના ચમત્કારી ઉપાયો. 10મી મેના રોજ દેશભરમાં અક્ષય તૃતીયાનો પર્વ મનાવવામાં આવશે. આ દિવસ વિવાહ, મુંડન, ગૃહ પ્રવેશ, નવા કામની શરૂઆત જેવા શુભ કાર્યો કરવા માટે વણજોયું મુહૂર્ત છે. એટલે કે આ દિવસે કોઈપણ કાર્ય શુભ મુહૂર્ત જોયા વિના કરી શકાય છે. અક્ષય તૃતીયાનો દિવસ વર્ષ દરમિયાન આવતા શુભ દિવસોમાંથી એક છે. આ દિવસે કેટલાક શુભ કાર્યો કરવામાં આવે તો માતા લક્ષ્મી વ્યક્તિ ઉપર હંમેશા મહેરબાન રહે છે અને તેમને સુખ સમૃદ્ધિ આપે છે. શાસ્ત્રો અનુસાર અક્ષય તૃતીયાના દિવસે કેટલાક ઉપાય કરવામાં આવે તો અત્યંત શુભ ફળ પ્રાપ્ત થાય છે. આ ઉપાય કરવાથી જીવનમાં ધનની કમી રહેતી નથી અને ઘર સુખ સમૃદ્ધિથી છલોછલ રહે છે. અક્ષય તૃતીયાના દિવસે શુભ મુહૂર્તમાં માતા લક્ષ્મીની વિધિ વિધાનથી પૂજા કરવી. આમ કરવાથી માતા લક્ષ્મી પ્રસન્ન થાય છે અને ઘરમાં સ્થાયી વાસ કરે છે. માતા લક્ષ્મીની પૂજામાં સફેદ અને લાલ રંગનું ગુલાબ અર્પણ કરવું. સુખ સમૃદ્ધિ પ્રાપ્ત કરવાની ઈચ્છા હોય તો અક્ષય તૃતીયાના દિવસે સોનાની વસ્તુ ખરીદી. આ દિવસે સોનું ખરીદવું શુભ માનવામાં આવે છે. જો સોનું ખરીદી શકાય નહીં તો ચાંદી પણ લઈ શકાય, પરંતુ સ્ટીલ, લોઢું કે કાચની વસ્તુ ખરીદવી નહીં. અક્ષય તૃતીયાના દિવસે જવની ખરીદી પણ શુભ માનવામાં આવે છે. તે કિંમતમાં સસ્તી પણ હોય છે અને સરળતાથી કોઈ પણ જગ્યાએ મળી જાય છે. આર્થિક સમસ્યાઓથી મુક્તિ મેળવવી હોય તો અક્ષય તૃતીયાના દિવસે વિધિ વિધાનથી ઘર અથવા તો વ્યાપારની જગ્યાએ શ્રીયંત્રની સ્થાપના કરવી. અક્ષય તૃતીયાના દિવસે દાન કરવાનું પણ વિશેષ મહત્વ છે. આ દિવસે કરેલા દાનનું અક્ષય ફળ પ્રાપ્ત થાય છે. અક્ષય તૃતીયાના દિવસે શંખ ખરીદી અને તેના ઘરની પૂજા કરવી અને સ્થાપના કરવાથી લાભ પ્રાપ્ત થાય છે. તેનાથી જીવનમાં ખુશાલી અને સમૃદ્ધિ જળવાઈ રહે છે.